સુરતમાં બીઆરટીએસને રૂટને લઈને આખરે તંત્ર જાગ્યું છે. મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ઊંઘમાંથી જાગ્યા છે. ઓપરેશન અને મેન્ટેનન્સનો સ્વિંગ ગેટ ઇજારો રદ કરાશે. ટેકનોક્રેટ સિક્યુરિટી સિસ્ટમ પ્રાઇવેટ લિમિટેડે 276 સ્વિંગ ગેટ લગાડ્યા. આજે માત્ર ગણતરીની જગ્યા પર સ્વિંગ ગેટ ચાલુ છે. BRTS રૂટના મોટાભાગના ગેટ આજે બંધ હાલતમાં જ છે. ઇજારો રદ કરી બ્લેકલિસ્ટ કરવા માટે દરખાસ્ત સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરાઈ.
BRTS રૂટની અંદર કેમ લોકો પ્રવેશે છે તેનું ઉદાહરણ તમારી સામે જ છે. બાઇક ચાલકો જે છે તે BRTS રૂટના અંદર બિંદાસ આવી રહ્યા છે. એનું કારણ છે કે જે સ્વિંગ ગેટ છે તે બંધ પડેલી હાલતમાં છે. સૌથી વધારે બંધ પડેલી હાલતમાં સ્વિંગ ગેટ દેખાઈ રહ્યા છે અને હવે મહાનગરપાલિકાનું તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. BRTS રૂટમાં સ્વિંગ ગેટ ઓપરેશન મેન્ટેનન્સનો ઇજારોને રદ કરવામાં આવશે. BRTS રૂટના જુદા જુદા કોરિડોરમાં શહેરી પરિવહન સેવાની બસ સિવાયની ખાનગી વાહનોના પ્રવેશને અટકાવવા તેમજ રોડ ક્રોસિંગ કરતા મુસાફરોને અકસ્માત ના થાય તે હેતુથી મનપા દ્વારા 276 સ્વિંગ ગેટ લગાડવાનો કોન્ટ્રાક્ટ 3 તબક્કામાં ટેકનોક્રેટ સિક્યુરિટી સિસ્ટમ પ્રાઇવેટ લિમિટેડ મુંબઈને આપવામાં આવ્યો હતો, પરંતુ એની કામગીરી બરાબર ના હોવાથી ઘણા બધા લૂપ પોઈન્ટ પણ સામે આવ્યા છે અને એ લૂપ પોઈન્ટનો સીધો ફાયદો જે છે તે સ્થાનિક લોકો કરતા હોય છે, BRTS રૂટના અંદર પ્રવેશી જતા હોય છે. હવે આ એક ગેટ તો એવી પરિસ્થિતિમાં અહીંયા દેખાઈ રહ્યો છે કે એ હોવો જોઈએ, જેના કારણે પેલો વાહન ચાલક અહીંયા અટકાવી શકાય, પરંતુ આ ગેટ જે છે એની જગ્યાથી વિપરીત દિશામાં, વિરુદ્ધ દિશામાં દેખાઈ રહ્યો છે. તૂટેલી હાલતમાં એને કોઈ અહીંયા સાઈડ પર મૂકી દીધો છે. આ સ્વિંગ ગેટોના કારણે જ લોકો આ BRTS રૂટના કોરિડોરમાં નહીં આવતા, રોકવાનું કામ આ ગેટ કરતે હોય છે. આપણે જે જગ્યા ઊભા છે તે ઉધના 3 રસ્તા છે. આ BRTS બસ આવી રહી છે, તે ગેટ ખુલતો બી નથી અને બંધ બી નથી થતો. એવું નથી કે તમામ ગેટ જ સુરત શહેરના બંધ છે, આપણે એવા ગેટ પણ જોયા છે જે કાર્યરત પણ છે, પરંતુ મહત્વના અને સૌથી વધારે ગેટ આપણે જોયા સુરત શહેરની અંદર જે સ્વિંગ ગેટ BRTS રૂટમાં લગાડવામાં આવ્યા છે એ બંધ અવસ્થામાં દેખાઈ રહ્યા છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, SandeshNews, સુરત.